તો જય માતાજી મિત્રો, હું છું નિલેશ મકવાણા અને આજે આપણે વાત કરવાની છે કે યુટ્યુબ લાઈવમાંથી પૈસા મળે કે ન મળે. અહીંયા તમે સાઈટમાં જુઓ, આ એક બેનની ચેનલ છે જેમાં સત્યાવીસ પોઈન્ટ પાંચ કે વ્યૂ આવ્યા છે અને એક પણ ડોલર મળ્યો નથી. અને આ ચેનલ મારી છે, મારે ખાલી બે પોઈન્ટ બે કે વ્યૂ આવ્યા છે અને એક ડોલર બની ગયો છે. તો આ બેનની ચેનલ મોનિટાઈઝ છે અને મારી પણ ચેનલ મોનિટાઈઝ છે, તો મને પૈસા મળે છે અને આ બેનને પૈસા નથી મળતા. એનું કારણ શું છે? આનું કારણ મિત્રો એક જ છે કે બેન જ્યારે લાઈવ ચાલુ કરે છે ત્યારે એક સેટિંગ આવે છે, એ બેન સેટિંગ ચાલુ કરતા નથી. તો આજે આપણે એના ઉપર જ વાત કરીશું. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલા તમે અમારી ચેનલમાં નવા આવ્યા તો સબસ્ક્રાઇબ કરવાનું તો નહીં જ ભૂલતા. તો મિત્રો બહુ બધા માણસો શું કરે છે, ડાયરેક્ટ લાઈવ ચાલુ કરી નાખે છે. તમારે ડાયરેક્ટ લાઈવ ચાલુ નથી કરવાનું. તમે જ્યારે પણ લાઈવ ચાલુ કરો ત્યારે monitization ઓપ્શન આવે છે, એ તમારે ઓન કરીને પછી જ લાઈવ ચાલુ કરવાનું છે. અને અમુક માણસો શું કરે છે, ડાયરેક્ટ લાઈવ ચાલુ કરી નાખે છે અને પછી વાયટી સ્ટુડિયોમાં જઈને પછી monitization ઓપ્શન ઓન કરે છે. પછી એનો કંઈ મતલબ નથી રહેતો, કારણ કે તમારો વિડીયો પૂરો થઈ ગયો હોય, તમે લાઈવ બંધ કરી નાખ્યો હોય, પછી તમે વાયટી સ્ટુડિયોમાં જાય અને monitization ઓન કરો તો એનો ફાયદો શું થાય? તમારી એડ તો એ કે હાલશે નહીં, તમારી રિવ્યૂની કંઈ બનશે નહીં, નહીં તમારે કંઈ પૈસા મળે. તો તમારે શું કરવાનું છે, જ્યારે તમે લાઈવ આવો ત્યારે પહેલાં તમારે આ ઓપ્શન ચાલુ કરી નાખવાના છે. તો ચાલો હું તમને એ ઓપ્શન બતાવી દઈએ કે monitization ઓન કેવી રીતે કરાય. તો મિત્રો પહેલાં તો તમારે યુટ્યુબમાં જવાનું છે. યુટ્યુબમાં અહીંયા તમે નીચે જુઓ, પ્લસનો ઓપ્શન બતાવશે. પ્લસનો ઓપ્શનને તમે ક્લિક કરશો એટલે પછી તમારે જે વિડીયો અપલોડ કરવાના છે, શોર્ટ અને એ બધું આવે છે, પણ તમારે સીધો લાઈવમાં જવાનું છે. લાઈવમાં જઈને પછી ઉપર અહીંયા પેન્સિલનો જે ઓપ્શન આવે છે, પેન્સિલના ઓપ્શનને ક્લિક કરવાનું છે. એને તમે ક્લિક કરશો એટલે પછી તમારે અહીંયા ટાઇટલ લખવાનું આવશે. તો તમારે પહેલાં ટાઇટલ લખી નાખવાનું, જે તમારે ટાઇટલ લખવું હોય. અને અહીંયા પબ્લિક જ રાખવાનું છે, અહીંયા અનલિસ્ટ નથી રાખવાનું, પબ્લિક જ રાખવાનું છે. અને પછી નીચે તમે તો એડવાન્સ સેટિંગ બતાવે છે, એમાં તમે ક્લિક કરશો તો અહીંયા ચાર ઓપ્શન આવશે. બે ઉપરના જે ઓન છે એ ઓન જ રાખવાના છે અને નીચે જે બે અર્નના ઓપ્શન આવે છે એ બે તમારે ઓન કરી નાખવાના છે. બસ આ તમે બે ઓન કરશો એટલે તમારે ચાલુ લાઈવમાં એડ આવવાનું ચાલુ થઈ જશે અને પછી તમારે ગો લાઈવ કરી નાખવાનું છે. બસ આટલું જ કરવાનું છે. અને આ બેને જે ભૂલ કરી છે એવી તમે પણ ભૂલ ન કરો એના માટે જ આપણે આ વિડીયો બનાવ્યો છે. તો મિત્રો આ માહિતી સારી લાગી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવું મળશું આપણા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.